હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં આપણે સેફ્ટી પિન અને સાવરણીના એવા અજબ ગજબ ઉપયોગ જોઈશું જે તમે પહેલાં ક્યારેય નહીં જોયા હોય, અને 100% ખાતરી સાથે જણાવું છું કે આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવશે. એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો શરૂ કરીએ વિડીયો. તો અહીં મેં સેફ્ટી પિન અને જૂની સાવરણી લીધેલી છે. તો સાવરણીને સાઈડમાં રાખી દઈએ. પહેલાં આપણે આ સેફ્ટી પિનના આઈડિયા જોઈએ. ત્યાર પછી અહીં મેં એક લાલ કલરનું ઊન લીધેલું છે. હવે આપણે આ સેફ્ટી પિન પર આ ઊનને આ રીતે વીંટતું જવાનું છે અને આખી સેફ્ટી પિનને કવર કરી લેવાની છે. આ રીતે ઊન વીંટાઈ જાય ત્યારબાદ ગ્લુગનથી થોડું ગ્લુ લગાવી અને ત્યાં આ રીતે ઊનને ચિપકાવી દઈએ, ચોંટાડી દઈએ. આજના દરેક આઈડિયા ખૂબ જ સરસ અને એકદમ યુનિક છે. ત્યાર પછી આ રીતે આપણે 6થી 7 સેફ્ટી પિનમાં ઊન લગાવવાનું છે. તો અહીં મેં આ રીતે થોડી સેફ્ટી પિનને ઊનથી કવર કરી લીધી છે. આ રીતે સેફ્ટી પિનમાં ઊન લગાવ્યા પછી ફરીથી અહીં આપણે સોય દોરો લઈશું અને આ બધી જ પિનને આ રીતે સોય દોરોમાં પરોવી લઈએ. હવે ફરીથી તે જ દોરામાં આ રીતે પરોવી અને આ રીતે આપણે ફૂલ જેવો શેપ રેડી કરીશું. જુઓ, કંઈક આ રીતે હાફ અડધું ફૂલ બનાવવાનું છે. ત્યાર પછી અહીં મારા પાસે પેપર શીટ હતી તો તે મેં લીધેલી છે અને તેને આ રીતે ચોંટાડી દઈએ. તેના ટુકડા તમે અહીં કંઈ પણ ચોંટાડી શકો છો. અને આ રીતે એક ફ્લાવરનો શેપ રેડી કરીએ. ત્યાર પછી અહીં મેં ફરીથી પીળા કલરનું ઊન લીધેલું છે અને ફરીથી એક આવું ફ્લાવર બનાવીએ. આ આપણે શું બનાવી રહ્યા છીએ એ તમને હમણાં આગળ વિડીયોમાં સમજાઈ જશે. ફક્ત એન્ડ સુધી વિડીયોને જોતા રહેજો. 100% એ ખાતરી તો આપું જ છું કે આઈડિયા તમને ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે આપણે અલગ અલગ કલરના 3 ફ્લાવર રેડી કર્યા છે. હવે તેને સાઈડમાં રાખી દઈએ અને ફરીથી અહીં મેં જૂની સાવરણી લીધેલી છે. હવે આ સાવરણીને પહેલાં તો ખોલી નાખીએ. હવે આ સાવરણીમાંથી જે આ વાયર અને આ દોરીવાળો ભાગ નીકળ્યો છે તેને પણ આપણે ફેંકીશું નહીં, તેના પણ ખૂબ જ સરસ ઉપયોગ થઈ શકે છે. એ પણ હમણાં આગળ વિડીયોમાં જોવાના છીએ. તેને સાઈડમાં રાખી દઈએ અને હવે આ સાવરણીની સળીમાંથી આપણે 4-5 સળીઓ અલગ કરી લઈએ અને તેમાં જે સળીવાળો પાર્ટ છે તેને કાઢી નાખીએ અને રૂછાવાળો પાર્ટ છે તે આપણે લેવાનો છે. હવે તેને એક સરખા આકારમાં કટ કરી લઈએ. ત્યાર પછી અહીં મેં છાપું લીધેલું છે, ન્યૂઝપેપરનો ટુકડો રાખીએ અને તેના પર આ રીતે આપણે આ સાવરણીના પાર્ટને થોડા થોડા ભાગમાં ડિવાઈડ કરીએ અને તેને કલર કરી લઈએ. અહીં મેં કલર કરવા માટે વોટર કલરનો ઉપયોગ કર્યો છે.
આ રીતે કલર કર્યા પછી દરેક પીછા પર આ રીતે આપણે જરી લગાડવાની છે. તો મેં જેવો કલર કર્યો છે તેવા જ કલરની જરી લીધેલી છે, જેથી કે ખૂબ જ સરસ શાઇનિંગ લુક આવે. હવે તેને સુકાવા માટે રાખી દઈએ. ત્યાર પછી અહીં મેં એક વ્હાઇટ કલરનું પુઠ્ઠું લીધેલું છે. તમારા પાસે કોઈ પણ કાર્ડબોર્ડનો ટુકડો હોય, કોઈ પણ પુઠ્ઠું હોય તે તમે લઈ શકો છો. ખોખું હોય, જે બોક્સ હોય તેનું પુઠ્ઠું હોય તો પણ ચાલે. અહીં મેં વ્હાઇટ કલરનું પુઠ્ઠું લીધું છે, તેથી તેમાં કલર નથી કર્યો. જો તમે સાદું પુઠ્ઠું લો તો તેમાં તમે કલર કરી શકો છો. વ્હાઇટ કલર કરી શકાય અથવા બ્લેક કલર કરી શકાય. ત્યાર પછી અહીં મારા પાસે સાડીની એક જૂની લેસ પટ્ટી પડી હતી, તેનો મેં ઉપયોગ કર્યો છે. તો અહીં આપણે આ કાર્ડબોર્ડના ચારે બોર્ડર પર આ રીતે સાડીની લેસ પટ્ટી લગાડી દઈએ. ત્યાર પછી ફરીથી અહીં મારા પાસે થોડી સાડીની જૂની લેસ પટ્ટી પાતળી પડી હતી, તેનો મેં ઉપયોગ કર્યો છે. તેને પણ આ રીતે લગાડી દઈએ, જેથી કે ખૂબ સરસ લુક આવે. તમે અહીં કોઈ પણ સાડીની લેસ પટ્ટીનો ઉપયોગ કરી શકો છો અથવા તો કલર પણ કરી શકાય છે. આ રીતે કલર કરી અને બોર્ડર પણ કરી શકાય. જુઓ, સાડીની લેસ પટ્ટી લગાવતા કંઈક આવો લુક આવે છે. કેટલું સરસ લાગી રહ્યું છે. અહીં આપણે દરેક વેસ્ટ વસ્તુનો જ ઉપયોગ કરવાના છીએ. અને હવે અહીં મારા પાસે થર્મોકોલના બાઉલ પડેલા હતા, તેમાંથી મેં એક બાઉલ લીધેલું છે અને તેને આ રીતે માર્કરથી માર્ક કરીએ અને સરખા પ્રમાણમાં તેને કાપી લેવાનું છે. તો અહીં મેં બે બાઉલનો ઉપયોગ કર્યો છે. આ રીતે બે પાર્ટ કરી નાખવાના છે. બે બાઉલનો ઉપયોગ કરતાં ટોટલ 4 પીસ બનીને રેડી થયા છે. હવે આપણે જે આ કાર્ડબોર્ડમાં લેસ પટ્ટી લગાવી છે તે જ લેસ પટ્ટીનો ઉપયોગ કરીશું અને અહીં આ રીતે આપણે આ બાઉલમાં પણ તેને ચોંટાડી દઈએ, જેથી કે સેમ લુક આવે અને સરસ લુક આવે. હવે અહીં બીજા બાઉલ માટે મેં બીજી લેસ પટ્ટીનો ઉપયોગ કર્યો છે. આવી લેસ પટ્ટી માર્કેટમાં ખૂબ જ સસ્તા ભાવમાં અને સરળતાથી મળી જતી હોય છે. એ ઉપરાંત જો કોઈ સાડી લેસ પટ્ટીવાળી હોય, સાડી જૂની થઈ જાય તો તેમાંથી લેસ કાઢીને પણ ઉપયોગમાં લઈ શકાય. ત્યારબાદ ફરીથી આવી લેસ પટ્ટી મારા પાસે પડી હતી તો તેને મેં આ બાઉલમાં લગાડી દીધી છે. હવે આપણે આ બધા જ લેસ પટ્ટી લગાવેલા બાઉલને આપણે અહીં આ કાર્ડબોર્ડ પર ચોંટાડવાના છે. જો તમે આવી લેસ પટ્ટી ખરીદવા માંગતા હોય તો વિડીયો પર જે વ્યૂ પ્રોડક્ટ્સ આપ્યા છે ત્યાં દરેક લેસ પટ્ટીની લિંક પણ મળી જશે, તો ત્યાંથી તમે તેને ખરીદી પણ શકો છો. હવે ગ્લુગનથી ગ્લુ લગાવી અને આ દરેક બાઉલને આપણે આ રીતે હાફ શેપમાં ચોંટાડતા જઈએ. જુઓ, કેટલો સરસ લુક આવી રહ્યો છે. અને સાવરણી અને સેફ્ટી પિનનું શું થયું એ પણ હમણાં આગળ જોઈશું. વિડીયોમાં ફક્ત બન્યા રહો.
હવે આપણે સાવરણીના જે પીછાને કલર કરી અને સુકવવા માટે રાખ્યા હતા તે સુકાઈ ગયા છે. તો ત્યાર પછી અહીં ગ્લુગનથી ગ્લુ લગાવી અને દરેક પીછાને આ રીતે ચોંટાડી દઈએ. આ દરેક પીછામાં આપણે કલરની સાથે જરીનો ઉપયોગ કર્યો છે, તેથી તેની ખૂબ જ સરસ શાઇનિંગ આવી રહી છે. જુઓ કેટલું સરસ લાગી રહ્યું છે. આ રીતે પીછા લગાવ્યા પછી હવે આપણે જે સેફ્ટી પિનના ફ્લાવર બનાવ્યા હતા તે ફ્લાવરને અહીં આપણે સાવરણીના પીછા પર ચોંટાડી દઈએ થોડા થોડા અંતરે. જોતાં એવું લાગે જ નહીં કે આપણે બધી જ વેસ્ટ વસ્તુમાંથી બનાવ્યું હશે. ત્યાર પછી અહીં મેં હાફ વ્હાઇટ બીડ્સ લીધેલા છે, તેને આ રીતે આપણે આ ફ્લાવર પર કોર્નર પર ચોંટાડી દઈએ, જેથી એક સરસ ફિનિશિંગ લુક આવી શકે. જો તમારા ઘરમાં પણ આવી કોઈ નકામી વસ્તુ પડી હોય તો તેમાં તમે અલગ વિચારી અને નવું ક્રિએશન કરી શકો છો. ફક્ત આપણે થોડું અલગ વિચારવાની જરૂર હોય છે, તો જૂની વસ્તુમાંથી પણ નવી વસ્તુ ક્રિએટ કરી શકાય છે. અહીં આપણે સાવ જૂની એવી સાવરણી અને સેફ્ટી પિનમાંથી કેટલી સરસ વસ્તુ રેડી કરી છે. ત્યારબાદ અહીં દોરી લગાવી અને આ રીતે હેન્ડલ બનાવી શકાય છે, હૂક બનાવી શકાય, જેથી કે તેને ટીંગાડી શકાય. ત્યાર પછી અહીં તમે કંઈ લખી પણ શકો છો. અહીં આપણે ચાલો લખી લઈએ સ્વીટ હોમ. તો જુઓ, આ છે ફાઇનલ લુક. જોતાં લાગે જ નહીં કે આપણે જૂની સાવરણી કે સેફ્ટી પિનમાંથી બનાવ્યું હશે. દરેક નકામી વેસ્ટ વસ્તુમાંથી જ નવું એવું ક્રિએશન રેડી કરી દીધું છે. જ્યારે આવી વસ્તુ માર્કેટમાં ખરીદવા જઈએ તો તમે જાણતા હશો કે ખૂબ જ મોંઘા ભાવમાં મળતી હોય છે, પરંતુ અહીં તમે થોડો મગજ લગાવી અને જૂની વસ્તુઓમાંથી પણ નવું ક્રિએશન રેડી કરી શકો છો. હજુ વિડીયો છોડીને જવાનું નથી. સાવરણી છોડતી વખતે તેમાંથી જે દોરી વધી છે તેનો આઈડિયા જોવાનો તો બાકી જ છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો. તો અહીં આપણે સાવરણી છોડતી વખતે જે દોરી, જે પટ્ટી વધી હતી તે લીધેલી છે અને ત્યાર પછી સાવરણીમાંથી 4-5 સળી લીધેલી છે. હવે આ સળીને આ રીતે આપણે તોડી નાખીએ અને એક સરખા ટુકડા રેડી કરીએ. અહીં આપણે 4થી 5 ટુકડાની જરૂર છે, તો તેને આપણે અલગ કરી લઈએ. ત્યાર પછી અહીં આપણે આ સળીમાં ગ્લુગનથી થોડું ગ્લુ લગાવી અને જે આ પટ્ટી છે તેને આમાં ચોંટાડવાની છે, ફરતે વીંટતું જવાનું છે. આ સળીને આ પટ્ટીથી આખી કવર કરી લેવાની છે. આ રીતે જેટલી પણ સળીમાં આ પટ્ટી વીંટી શકાય એટલી હોય એટલી સળીઓ રેડી કરવાની છે.
તો અહીં મેં આ રીતે 5 સળીઓ રેડી કરી છે. ત્યાર પછી અહીં મેં પિસ્તાના ફોતરા લીધેલા છે. જે આપણે ડ્રાયફ્રૂટમાં પિસ્તા ખાતા હોઈએ તેના જે ફોતરા વધે તે ફોતરાનો ઉપયોગ કર્યો છે. આ ફોતરાને પણ ફેંકીશું નહીં, આમાંથી પણ ખૂબ સરસ એવું નવું ક્રિએશન રેડી કરીશું. ગ્લુગનથી ગ્લુ લગાવી આ રીતે આપણે ફોતરાને ચોંટાડતું જવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે પિસ્તાના ફોતરામાંથી સરસ મજાનું કમળ બનાવીને રેડી કર્યું છે. જોતા લાગે જ નહીં કે આ ફોતરામાંથી બનેલું હશે, એટલું સરસ કમળ બનીને રેડી થઈ ગયું છે. હવે બાકીના પિસ્તાના જે ફોતરા વધ્યા છે તેમાંથી નાની મોટી સાઇઝના જેટલા પણ કમળ બની શકે એટલા કમળ બનાવી લઈએ. તો અહીં મેં ટોટલ 5 કમળ બનાવીને રેડી કર્યા છે. હવે આ કમળને આપણે સાઈડમાં રાખી દઈશું અને ત્યાર પછી જે આ સાવરણીની સળીઓ રેડી કરી છે તેનો ઉપયોગ જોઈએ. આ રીતે સળીઓ રાખતા જઈશું અને ગ્લુગનથી ગ્લુ લગાવી અને બીજી સળીને આ રીતે રાખીશું. તો અહીં સળીઓ સરસ રીતે ચોંટી ગઈ છે અને ત્યાર પછી તેને આ રીતે રાખી દઈએ. હવે અહીં આપણે કમળ ચોંટાડીશું. આજે આપણે પિસ્તાના ફોતરામાંથી કમળ બનાવ્યા છે તે કમળને આ રીતે ચોંટાડી દઈએ. જ્યાં ચોકડી બને છે દરેક ક્રોસ પર આ રીતે કમળ ચોંટાડી દઈએ. તો અહીં તો આપણા પાસે 5 જ કમળ હતા, તો બાકીના 4 ક્રોસ, 4 ચોકડી ખાલી રહી જાય છે, ત્યાં આપણે શું કરીશું? તો તેના માટે અહીં મેં આ રીતે આર્ટિફિશિયલ સ્પેરો લીધેલી છે, એટલે કે નકલી ચકલીઓ લીધેલી છે. તો આ રીતે તે ચકલીને ચોંટાડી દઈએ. તમે એના સિવાય કોઈ પણ ડેકોરેશનની વસ્તુ હોય તો તેનો ઉપયોગ કરી શકો છો. અહીં મેં ચકલીઓ ચોંટાડી છે. તો ખૂબ જ સરસ યુનિક એવું શોપીસ બનીને રેડી થઈ રહ્યું છે. જુઓ, ત્યાર પછી ફરીથી એક દોરીનો ટુકડો લઈ અને આ રીતે હેન્ડલ તરીકે આમાં ચોંટાડી દઈએ, જેથી કે આપણે તેને ટીંગાડી શકાય. હજુ પણ ફિનિશિંગ લુક નથી લાગી રહ્યો તો આ રીતે કોઈ પણ વધારાની જો વસ્તુ તમારા પાસે પડી હોય તો તમે તેનો ઉપયોગ કરી શકો. અને આ કોર્નર ખાલી લાગી રહ્યા છે ત્યાં આપણે આ રીતના બટન્સ કે કોઈ પણ યુનિક એવી વસ્તુ હોય તેને આ રીતે લગાવી શકાય. તો અહીં મારી પાસે ટોડલિયા કે લટકણ બનાવવામાં જે આ રીતના હુક્સ વધ્યા હોય તેનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે દરેક કોર્નર પર લગાવી લઈએ.
જુઓ તો આ છે તેનો ફાઇનલ લુક. કેટલું સરસ લાગી રહ્યું છે. જોતાં એવું લાગતું જ નથી કે આ સાવરણીની સળી કે પિસ્તાના ફોતરામાંથી બનાવ્યું હશે. કેટલું સરસ લાગી રહ્યું છે અને પાછું બનાવવું પણ ખૂબ જ સરળ, કોઈ પણ બનાવી શકે છે, ફટાફટ બનાવી શકે છે. તો મિત્રો, આશા રાખું છું આજના દરેક આઈડિયાઝ તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. કયો આઈડિયા તમને સૌથી વધુ પસંદ આવ્યો છે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી કે અમારી ચેનલ પર આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપ મેળવી શકો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.